સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના 5થી વધુ ગામના ખેડૂતો ડુપ્લિકેટ ખાતરનો ભોગ બન્યા હતા ને ખેડૂતો દ્વારા આ મામલો તંત્રમાં અનેકવાર રજૂઆત બાદ અંતે ખેતીવાડી અધિકારી દ્વારા ડુપ્લિકેટ ખાતર પધરાવવાના કંપનીના જવાબદાર અધિકારીઓ તેમજ એજન્ટો સામે સાયલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા ફરિયાદ નોંધાવી તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ છે. ને સાયલા તાલુકાના માદરગઢ ગામના 30થી વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતરનો ભોગ બનતા કપાસ સહિતના પાક નિષ્ફળ ગયા છે. ને ખેડૂતોએ વીઘા દીઠ 10,000થી વધુનો ખર્ચ કર્યો છે અને ખેડૂતોને વીઘા દીઠ રૂપિયા 50,000થી વધુનું નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતો પાયમાલ બની ગયા છે. ને એક તરફ ખેડૂતોને નર્મદાનું પાણી નથી મળતું ને બીજી તરફ ખેડૂતો ડુપ્લિકેટ ખાતરના કારણે પરેશાન બન્યા છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેની ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ છે. ને ખેડૂતોને વળતર નહીં મળે તો ખેડૂતો દ્વારા આગામી સમયમાં આ મામલે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સાયલા અને આજુબાજુના વિસ્તારમાં અમુક જે ખેડૂતો છે એમના તરફથી એવી ફરિયાદ હતી કે ખાતર જે છે એ ડુપ્લિકેટ આપવામાં આવેલું છે એમને અને એના લીધે એમના જમીનને અને પાકને નુકસાન થયેલું છે. ત્યારબાદ આ બધી તમામ અરજીઓને ધ્યાને લઈ અને જે ખેતીવાડી અધિકારી છે, જે ક્વોલિટી કંટ્રોલ નો વિભાગ જોવે છે, એમને આના સેમ્પલ માટે થઈને કહેવામાં આવેલું હતું અને તેઓ દ્વારા તપાસ કરીને આ સેમ્પલો જ્યારે ફેલ જાહેર થયા લેબના તપાસણી બાદ, તો આ તમામ જે ખેડૂતો છે એના અવેજીમાં જે ખેતીવાડી અધિકારી છે એમણે પોતે આ ખાતર ફેલ જવા બાબતેની જે ફરિયાદ છે એ સાયલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી છે. હાલ જે છે 300 BNS 316, 318, 319, 324, BNS 54 અને ખાતર નિયંત્રણ અધીન જે નિયમ છે અને એ સિવાય જે આવશ્યક ચીજ વસ્તુ ધારા જે છે આના મુજબની કલમોનો ગુનો જે છે એ આમાં તમામ જે કંપનીઓ નર્મદા એગ્રો છે, યુનિટી એગ્રોટેક છે, આ તમામ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને હાલમાં જે છે એ આ જે કર્મચારીઓ જે પણ હશે જે કંપનીના અથવા જે પણ એના એજન્ટો હશે એમના વિરુદ્ધની તપાસ જે છે એ ચાલુ છે.
છેલ્લા એક મહિનાથી સાયલા તાલુકાના અલગ અલગ ગામોમાં 200થી 250 ખેડૂતને લેભાગુ કંપનીઓ દ્વારા ડુપ્લિકેટ ખાતર આપી અને ખેડૂતનો પાક અને એની જમીનને નેસ્ત નાબૂદ કરવાનો અત્યારે આ કારસ્ત થઈ રહ્યો છે. ત્યારે છેલ્લા એક મહિનાથી ખેડૂતને સાથે રાખી અને સતત ને સતત સરકારમાં રજૂઆત કર્યા બાદ આજે સરકારે આ કંપની ઉપર F.I.R. દાખલ કરી છે, ત્યારે માત્ર એફઆઈઆરથી ખેડૂતને કાંઈ થવાનું નથી. અમારી ખેડૂત વતી લાગણી અને માંગણી એ જ છે કે આ જે કંપની ઉપર જેના ઉપર F.I.R. થઈ છે એને તાત્કાલિક અસરથી એરેસ્ટ કરવામાં આવે અને કડકમાં કડક એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય. સાથે સાથે આ દરેક ખેડૂતને વીઘે ઓછામાં ઓછું 50થી 60 હજારનું નુકસાન છે, તો જો આ નુકસાન તાત્કાલિક ભરપાઈ ન કરવામાં આવે તો ખેડૂતને આ વર્ષે પાક બીજો કંઈ આવે એવું છે નહીં. એના ઉપર પોતાની આજીવિકા હોય, પોતાના દીકરાને એજ્યુકેશન એના ઉપર હોય, ઘર એના પાસે ચલાવવાનું હોય, ત્યારે જો આ પાક તો થવાનો નથી, પણ એનું વળતર જો સમયસર નહીં મળે તો ખેડૂતને આપઘાત કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. તો અમારી સરકાર પાસે લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આમને કાયદેસરની તાત્કાલિક ધરપકડ થાય, એના વિશે તરત ને તરત કડકમાં કડક કાર્યવાહી થાય અને ખેડૂતને તાત્કાલિક આ જે છે એ વળતર ચૂકવવામાં આવે. જો વળતર ચૂકવવામાં નહીં આવે તો આના બાદ અમારી પૂર્વ તૈયારી એ છે કે ખેડૂતને સાથે રાખી અને આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે.
અને હું વાડીએ હતો, અહીંયા કરણસિંહ આવ્યા, મને કે આ ખાતર નર્મદાનું છે. મેં તમારો નંબર લીધો અને આવી અને મને કીધું કે આ ખાતર લો. અમારા ગામમાં 20થી 25 ખેડૂએ લીધું અને 2 પિકઅપ ખાતર ગયું એ મને ખબર છે. પછી બધાને ઝાર, બાજરો, કપાસ આવું બધું જે વાવી બધું બળી જ જાય, ઉગીને બળી જાય અને કોઈ વસ્તુ મૂળવાડ કે બીજું કંઈ બાડલતું જ નથી.
કેટલા વીઘામાં અંદાજિત નુકસાન?
ઓછામાં ઓછા 150થી 200 વીઘામાં આવી છે આ ખાતર. અને 20, 25, 30 જણાએ તો સામાન્ય લીધું છે. કોઈએ 5 થેલી લીધું, કોઈએ 10 થેલી લીધું, કોઈએ 3 થેલી લીધું અને અમુકને તો બિલ વગર પાધરું આપી દીધું છે. આવું બધું છે.
શું તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે વીઘે અમારે જાજુ નહીં પણ 50થી 60 હજારની નુકસાની છે. આવું અમને વળતર આપે એવી અમારે સરકાર પાસે માંગણી છે.
હું સાયલા ગયો તો પાક ધિરાણ ઉપાડવા, પાક ધિરાણ ઉપાડીને કપાનું બિયારણ લાવ્યો અને બિયારણ લાવીને મેં ડીયુપી હાટું ડેપોએ ગયો, પણ ખાતર મળ્યું નહીં સરદારનું ડીયુપી. પછી હું ઘરે આવ્યો, ઘરે આવીને સૂતો તો આ કૃષિ પ્રધાન દેશવાળા ખાતરવાળા મારા ઘરે આવ્યા અને કે આ ઓર્ગેનિક ખાતર છે, તમારે આમાં ઉત્પાદન ડબલ આવશે, એના નામે મને દીધું અને મેં કપામાં નાખ્યું. છતાંય કોઈ જાતનો મૂળિયાનો વિકાસ જ નથી અત્યાર લગી. કપા હાવ એમ થાય કે કંઈ થશે જ નહીં. અને દવા છાંટી, મેં દવા છાંટી તોય છતાંય કોઈ વસ્તુના મૂળિયાનો વિકાસ થતો. હવે જો સરકાર આને કંઈ પગલાં ન ભરે તો અમારે એની દવા લાયા છાંટવા.
સાયલા અને